નમસ્કાર મિત્રો, આ ખેતીની વાતો ચેનલમાં હું ચિરાગ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગુજરાતના બધા ખેડૂતોએ જોવાનો છે ને ઠેક છેવાડાના ગામના ખેડૂતો સુધી પહોંચાડવાનો છે. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો માર્કેટ યાર્ડનો છે, જેમાં ખેડૂતોના માલમાં કોભાંડ કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, તમે વિચાર્યું પણ નહીં હોય એવું કોભાંડ કરવામાં આવે છે કે ખેડૂતના માલનો ભાવ સિત્તેર રૂપિયાથી ચાલુ કરવામાં આવે છે ને દોઢસો રૂપિયા સુધી ભાવ બોલાયા છે. આવા ભાવ ખેડૂતોના ઘઉંના આપવામાં આવે છે. મિત્રો, આવી રીતે હવે માર્કેટ યાર્ડમાં ખેડૂતોને લૂંટવામાં આવે છે. આમાં જવાબદાર કોણ હશે? આમાં ખેડૂતોના મજૂરના પણ થતા નથી. તો મિત્રો, આજના વિડીયોમાં માર્કેટ યાર્ડમાં ખેડૂતો સાથે આવી રીતે કોભાંડ કરવામાં આવે છે એમનો આ વિડીયો તમને બતાવવાનો છું. વિડીયો શરૂ કરીએ તેના પહેલાં આ ખેતીની વાતો ચેનલમાં જો જોડાવાનું બાકી હોય તો નીચે આપેલું કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેતીની વાતો ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને આવા ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોનો કાર્યક્રમ ચાલુ કરીએ.
માગે ચારસો રૂપિયામાં તો ખેડૂત શું કરે? ખેડૂત મરે. આ લૂંટી લે, આ વેપારીઓ લૂંટે છે યાર્ડમાં.
આનો આનો નિર્ણય ના આવે ને ત્યાં સુધી હરાજી બંધ કરવાની છે. છે બરોબર. આ ખેડૂતને મારવા બેઠા છે તે કરવા હું બેઠી આ સરકાર? હું ખેડૂત હું અટાણે બિચારા રાતને દી મર્યા હે, બાયું ઇન્ની હેડ્યું ખેડ્યું ને અટાણે અને ભાવ નથી આપતા, તો અમારે હું કરવાનું એમ?
સિત્તેર રૂપિયા ભાવ માંડેલ છે. હવે આ ખેડૂતને કરવાનું હું?
ટેકાનો.
બરાબર લૂંટે છે.
બાપા બાપા બાપા, શું ગામ, શું નામ?
એ ભાવ હાડી ચારસો.
તમારું નામ શું?
ગામ મારું કાજ.
હા, નામ?
મારું નામ ગાંડાભાઈ સગરામભાઈ પરમાર.
તમે હું લઈને આવ્યા ગંડા?
હું ઘઉં લઈને આવ્યો છું, બરોબર?
હા, અચ્છા, બોલો.
હા, તો હવે આ ઘઉં આ આ યાર્ડના તમામ કર્મચારી છે એ બધાનો એક જ હાથ છે, બરોબર? આ ખેડૂતને મારવા બેઠા છે તે કરવા હું બેઠી આ સરકાર? હું એમ માનું.
શું થયું કયો? આખી વાત કયો.
અત્યારે આ ખેડૂત હું અટાણે બિચારા રાતને દી મર્યા હે, બાયું ઇન્ની હેડ્યું ખેડ્યું ને અટાણે અને ભાવ નથી આપતા, તો અમારે હું કરવાનું એમ?
હું ભાવ આપે તમારે જોઈએ?
હાડી ચારસો અને એ લોકો તો ત્રણસો એ લોકો તો એ લોકો તો ચારસો ને એક થી જ બોલ્યા. એ લોકો તો ચારસો ને એક થી જ બોલ્યા છે, બરોબર? તો અમારે શું કરવાનું સાહેબ?
આ ત્રણસો એસી વાળો કોણ છે? લાવો તો પંચ્યાસી વાળો કાર્ડ.
હવે આ ગામમાં ગામડે ગામડે ઓલી રિક્ષા લઈને વેચવા વાળા આવે છે. આ આ ગામડે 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 ગામ.
આઈયો બેન, આઈયો.
આપણે ભાવ જોતો હોય વેપારીઓ પાસેથી તો ખેડૂત આપણે વેપારીઓને જવાનું નથી થતું બધાયને, બરોબર છે? તમે તારે એક મેરે ખાલી શાંતિથી બે કલાક બેસી રહો એટલે તમારી આફોડ આવશે ભાઈ. હે, આપણે કઈ દેવાની ગરમી નથી, એ લોકોને ગરમી છે. આપણી માગણી આ ઘઉંની છે કે સાડી ચારસો થી મૂકે ભાઈ તો આપણે સહમત છે. ચારસો વીસ રૂપિયા ટેકાનો ભાવ છે ભાઈ. એ તો પછી હાવ માલ નબળો માગે ચારસો રૂપિયામાં તો ખેડૂત શું કરે? ખેડૂત મરે. આ લૂંટી લે, આ વેપારીઓ લૂંટે છે યાર્ડમાં. આ જેમ આવે એમ હરાજી કરીને વયા જાય ને આ ઉડાડે નીચે. આ વહી આવો બેન, આ વહી આવો. ખાલી બોલવાનું નથી, તમે ખાલી આ ઉભા રહો ની ખાલી. નહીં નહીં, આ ઉભા રહો ને આ વેપારીઓ હરાજી કરવા.
પાણી વાળીએ અમે છોકરા સાયા ઘરે મૂકી તાળા મારીને જાય ને અત્યારે એટલો ભાવ આપે તો અમારે કરવાનું શું લેવાનું?
હા,
તો અમે તો કઈ માથે પાણી માથે નાખીને રડીએ તો થાય હવે. તો છોકરાને મૂકી આવીએ અમે આશ્રમમાં ને અહીંયા લઈ જઈએ મફતના ભાવે. હવે
શું ભાવ આપો છો?
શું ભાવ આપે? ચારસો રૂપિયાથી બોલે તો હું અમારે દેવાનું, હું અમારે કરવાનું?
ત્રણસો સિત્તેર થઈને માગે કઈ રીતે દે?
આખું વર અમે કામ કરીએ એમાં કઈ આપણે એમને એમ તો કઈ પાકીને જ જતવાનું તો આપણે એમ થાય કે હા ભાઈ મફતમાં પાકે છે.
અચ્છા બેન, તમે ઘઉં લઈને આવ્યા?
હા, ઘઉં લઈને તો હાસા ને સરકડીથી.
ક્યાં ગામથી આવ્યા? અચ્છા, કેટલા વીઘા જમીનનો આ ઘઉં?
અમારે તો વીઘો જ છે, બા માણાને તો હામટા વીઘા છે ને, વીઘામાં પણ હું એકલી જ કરવા વાળી છું.
તમે ખેતી પોતે જ કરો?
હા, તો અમે પોતે કરીને તો કોણ કરવા આવે?
બોલો બોલો મારી, બોલો.
અમારે પણ ભાઈ ઘઉંમાં છે ને ચારસો ને વીસ જ આપ્યા, બરાબર?
હા,
તો હવે એમાં મહેનત નો મજૂરી ને બધી ગણવી તો પડે ને. તો ખાતર પૂરતો રોટાણે
ખાતર, પડતર, પછીનું શેણામણ, બિયારણ,
દરેક શાંતિ રાખો ભાઈ, બીજા કોઈ બોલતા નહીં, જે મને બોલવાનું.
અમારે બહુ
બધી અમારે માર પડે કે શું પડે?
એટલે અમને જાજુ ની તો
સાચું બોલો તમે. તમે એકસો ને વીસ, એકસો ઓગણીસ ને એકસો પંદર ને ચારસો ત્રીસ ને એમ આપે, શું એમ અમે લઈ લઈએ?
હું કાઢી લેવું આપણે એમાં કાઢી શું લેવાનું ભાઈ? શું કરી લેવું?
મને આવા તો
સાડી ચારસો થી માંગણી કરો ને તો વાંધો તો તોય વાંધો ન આવે.
સાડી ચારસો રૂપિયા હોય તો અમારે ભારી ના પડે.
બાકી આપણે શું કરી લેવું આપણે?
આપનો પરિચય?